વડોદરા જિલ્લાના પાદરા નજીક આવેલા પાતળિયા હનુમાન મંદિર પાસે નર્મદા કેનાલ પર ફરજ બજાવતા હોમગાર્ડ જવાન પર હુમલાની ગંભીર ઘટના સામે આવી છે. મળતી માહિતી મુજબ, પાદરા નિવાસી યાસીન સિરાજ વોરા અને અન્ય બે ઈસમો વચ્ચે ગત રાત્રે પોલીસ પોઈન્ટ પાસે બોલાચાલી શરૂ થઈ હતી. હોમગાર્ડ જવાને પરિસ્થિતિ નિયંત્રિત કરવા માટે પૂછપરછ શરૂ કરી ત્યારે આરોપી યાસીન ઉશ્કેરાઈ ગયો, જેને જવાન સાથે ઉગ્ર વાદ વિવાદ કરી બીભત્સ ગાળો બોલી અને તેને લાત ઘૂસાથી માર મારી શરૂ કર્યો. આ દરમિયાન યાસીને હોમગાર્ડ જવાનના યુનિફોર્મનો ડાબા ખભાનો શોલ્ડર બેઝનું બટન ખેંચી નાખ્યું અને તેની નેમપ્લેટ તોડી નાખી. હિંસક હુમલાના ભાગરૂપે આરોપી યાસીને જવાનને જમીન પર પાડી તેને છાતી પર બેસી ગઈ બાદ ગળું દબાવી જાનથી મારી નાખવાની ધમકી પણ આપી. સંપૂર્ણ ઘટનાની જાણકારી મળતા પાદરા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી આરોપી યાસીન ઉર્ફે ડોનની ધરપકડ કરવામાં આવી છે અને વધુ તપાસ ચાલુ છે. રિપોર્ટર સરફરાઝ દિવાન, પાદરા.